જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ છે સત્તાવીસમાં માણિકચંદ હરિદાસના જમાઈ. તો વૈષ્ણવો, શ્રી ગુસાઈજીનો પણ પ્રાગટ્ય મહોત્સવ છે એ આવી રહ્યો છે અને શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય મહોત્સવને જલેબી મહોત્સવ શા માટે કહેવામાં આવે છે? સર્વપ્રથમ શ્રી ગુસાઈજીનો જન્મ મહોત્સવ છે કઈ પ્રકારે કોણે છે એ ઉજવવાની શરૂઆત કરી એ માટેનો વિડીયો છે આપણે યુટ્યુબ ઉપર અપલોડ કરી દીધો છે, તો અવશ્ય તેમની પણ મુલાકાત લેવી વૈષ્ણવો. અને હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી કરીને વૈષ્ણવો તમને અવનવા સત્સંગો પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે તમને વિડીયો પસંદ આવતા હોય, વાર્તા પ્રસંગો છે એ પસંદ પડતા હોય તો અવશ્ય વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. તો વૈષ્ણવો, હવે શરૂઆત કરીએ છીએ માણિકચંદ હરિદાસના જમાઈની વાર્તા, કે જેમાં આપણે જોયું કે માણિકચંદ છે એમની દીકરી તો વૈષ્ણવ છે, પુરોહિત તેમને કોઈ પણ ઘરમાં પરણાવી દે છે અને દીકરી ખૂબ દુઃખી થાય છે, પરંતુ તેઓ અન્નજળ છે એનો ત્યાગ કરે છે અને પોતાની રીતે જો જલ ભરીને પોતે છે ભોગ ધરીને અને પછી જો પ્રસાદ લેવાનું કહેશે તો હું અન્નજળ લઈશ એમ તેઓ કહે છે અને એમની સાસુ છે એમાં માને છે. અને વૈષ્ણવો, છેલ્લે છેલ્લે આપણે એ જોયું કે શ્રી ગુસાઈજી છે આ દીકરી પર કૃપા કરવા માટે પધાર્યા છે અને હવે ત્યાં ગુસાઈજીના શરણે એમનું આખું સસુર કુટુંબ છે એ પણ ઉપસ્થિત થયા છે અને તેઓ એમને સેવક કરવા વિનંતી કરી રહ્યા છે. હવે આગળ વાર્તા ચલાવીએ. પછી શ્રી પ્રભુ ભોગ ધરીને બહાર પધારે છે. એ પછી માણિકચંદ વગેરે સૌ તેમને મહારાજ, હવે આપ અમારા સૌ પર કૃપા કરીને અમને નામ સંભળાવો. તો એવી વિનંતી કરે છે. તેઓ એ બધાને તમને નામ સવારે સંભળાવીશું એમ જણાવે છે. પછી તે તેમને દંડવત કરી અને બધા પોતાને ઘેરે જાય છે અને પછી સૌ કોઈ વહેલી સવારે ઉઠી અને વહુને બધી રીત પૂછીને સ્નાન કરીને શ્રી ગુસાઈજી પાસે આવે છે અને તેમને દંડવત કરે છે. તેઓ એ બધાને નામ સુણાવીને બધાને તે દિવસે ઉપવાસ કરવાની આજ્ઞા કરે છે. કેમ કે ઉપવાસ છે એ બ્રહ્મ સંબંધ લેતા પહેલા છે આપણે પુષ્ટિ માર્ગમાં અનિવાર્ય છે અને આચાર વિચાર તો એ લોકોમાં હતા નહીં, એટલે ઉપવાસ કરવો ખાસ જરૂરી છે. પછી એમણે વિનંતી કરીને શ્રી ગુસાઈજીને એમના ઘરે પધરાવીને સારી પેઠે રસોઈ કરાવે છે. શ્રી ગુસાઈજી રસોઈ કરીને ભોગ ધરીને મહાપ્રસાદ લે છે અને બીજે દિવસે તેઓ એ બધાને નિવેદન એ કરાવે છે.
અને માથે સેવાનું એક સ્વરૂપ શ્રી બાલકૃષ્ણજી છે એ પધરાવી આપે છે. ત્યારે તે શ્રી ગુસાઈજીને, મહારાજ, અમે તો સેવાનો કશો પ્રકાર જાણતા નથી એવી વિનંતી કરે છે. ત્યારે તેઓ સેવાની બધી રીત વહુ છે એને સમજાવે છે અને વહુને એ રીતે પૂછી લેતા તેમને જણાવે છે. ત્યારે ઘરના સૌ શ્રી ગુસાઈજીના વચન સાંભળીને ખૂબ જ રાજી થાય છે. માણિકચંદ વગેરે હરિદાસની પુત્રી એની સંગતિ એના સંગતિ થવાથી આ રીતે વૈષ્ણવ થયા છે અને પછી શ્રી ગુસાઈજીને પોતાની શ્રદ્ધા અનુસાર ખૂબ સારી રીતે વિદાય તેઓ આપે છે. પછી શ્રી પ્રભુ શ્રી રણછોડજીના દર્શનાર્થે શ્રી દ્વારિકાજી પાછા છે એ પધારે છે. તો હરિદાસની પુત્રી પોતાના ઘરે શ્રી ઠાકોરજીની સેવા પ્રભુની આજ્ઞા પ્રમાણે સારી રીતે કરે છે. શ્રી બાળકૃષ્ણજી તેને થોડાક જ દિવસમાં સાનુભાવ જણાવવા લાગે છે. રસોઈની બધી સામગ્રી એ ખૂબ સુંદર કરે છે. શ્રી ઠાકોરજી એ સારી પેઠે આરોગ્ય છે. એકદા માણિકચંદની માતા રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરે છે, ત્યારે તે દિવસે રાત્રે માણિકચંદની માતાને શ્રી ઠાકોરજી, મને તો તારી વહુના હાથની રસોઈ ભાવે છે એમ કહે છે. પછી શ્રી ઠાકોરજી વહુને તે આજે રસોઈ કેમ નહીં કરી એમ પૂછે છે. આજે મેં ભોગ આરોગ્યો તો ખરો, પણ મને તારી સાસુના હાથની રસોઈ ભાવતી નથી, મને તો તારા હાથની રસોઈ સારી લાગે છે, તેથી તું જ રસોઈ કરજે એમ જણાવે છે. તો આમ ઠાકોરજીએ છે બંનેને સ્વપ્નની અંદર આજ્ઞા કરી છે. તો બંનેને સાનુભાવ છે એ શ્રી ઠાકોરજીએ જણાવ્યો. તે જ દિવસે રાત્રે શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીને આ વાત છે એ કરે છે. આજે માણિકચંદની માએ રસોઈ કરી હતી, જે મેં આરોગિત ખરી, પણ મને તો હરિદાસની દીકરીના હાથની રસોઈ બહુ ભાવે છે, તેથી અહીંથી પધારતી વેળા તમે માણિકચંદની માતાને ટોકજો એમ કહે છે. તું રસોઈ તારી વહુના હાથે કરાવજે અને તેને કહેવા માટે શ્રી ગુસાઈજીને તેઓ જણાવે છે. તો ઠાકોરજી છે શ્રી ગુસાઈજીને જણાવે છે કે તમે જ્યારે પણ પધારો ત્યારે ટોકજો એમની સાસુને કે વહુના હાથની રસોઈ છે એ ઠાકોરજી આરોગ્ય તો વધારે સારું. પછી જ્યારે શ્રી ગુસાઈજી દ્વારિકાથી પાછા ફરે છે ત્યારે વધૈયો ગામમાં આવે છે. માણિકચંદ અને પેલો વૈષ્ણવ તેમને આગળ જઈને પોતાના ઘરે પધરાવે છે. પછી શ્રી ગુસાઈજી હરિદાસની દીકરી તેણે કરેલી રસોઈને શ્રી બાળકૃષ્ણજી આ પ્રકારે અંગીકાર કરે છે એમ કહે છે. ત્યારે તે તેમને, મહારાજ, મને તો કશું આવડતું નથી, પણ શ્રી ઠાકોરજી પરમ દયાળુ છે કે તમારી કાનીથી મારી કરેલી રસોઈ છે આરોગ્ય છે. એની વાત સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ જ પ્રસન્ન થાય છે. પછી તેઓ માણિકચંદની માતાને, તમે વૃદ્ધ છો, તેથી તમારાથી બને તે ઉપર ઉપરની સેવા કર્યા કરો, હરિદાસની દીકરીને રોજ રસોઈમાં નવડાવ્યા કરો. તો હજુ એ બાળક છે અને રસોઈનું કામ તો બાળક બાળકનું જ છે એમ જણાવે છે.
તો શ્રી ગુસાઈજી હરિદાસની દીકરીને તેણે કરેલી રસોઈ શ્રી બાલકૃષ્ણજી આ પ્રકારે અંગીકાર કરે છે એમ કે છે, પણ તેમનું કહેવું સાંભળીને તે ફૂલાઈ જતી નથી. તેના મનમાં અભિમાનનો છાંટો પણ પેદા થતો નથી. તે તો એને શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિનું ફળ હોવાનું જ માને છે. આથી તે એ માટેનો બધો યશ શ્રી ગુસાઈજીને આપે છે. પણ કહે છે કે મને તો કશું આવડતું નથી, પણ શ્રી ઠાકોરજી છે એ પરમ દયાળુ છે કે આપની કાનીથી મારી ધરેલી બધી રસોઈ છે એ પ્રભુ આરોગ્ય છે. તો અહીં હરિદાસની દીકરી છે એ નિરઅભિમાની છે, શ્રી ઠાકોરજી તો પરમ દયાળુ છે, એ બાબત છે એ સારી રીતે સ્પષ્ટ થઈ આવે છે. વળી શ્રી ગુસાઈજીએ માણિકચંદના ઘરે શ્રી બાલકૃષ્ણજીનું સ્વરૂપ પધરાવી અને તેને ત્યાં શ્રી ઠાકોરજી બાળ સ્વરૂપે બિરાજે છે. અને બાળકને તો બાળકો અને બાળકોની ચીજો વધુ પ્રિય હોય એ સહજ વાત છે. તેથી શ્રી ગુસાઈજી માણિકચંદની માતાને તમારી વહુ તો હજુ બાળક છે, તેને રસોઈમાં જોતરી રાખો એમ કહે છે. એવો ભાવ અહીં કળાઈ આવ્યો છે. ત્યારે માણેકચંદની માતા શ્રી ગુસાઈજીને શ્રી ઠાકોરજીને આપે અમારા માથે પધરાવ્યા એ પછી મેં એક દિવસ રસોઈ કરી હતી, તે મારી કરેલી રસોઈ શ્રી ઠાકોરજીને ભાવે નહીં અને મારાથી રસોઈ થઈ શકતી નથી. આ સાંભળીને શ્રી ગુસાઈજી ચૂપ રહે છે. તેઓને શ્રી બાળકૃષ્ણજીએ આને પણ આ વાત જણાવી છે એમ પોતાના મનમાં લાગે છે. પછી તેઓ પેલા વૈષ્ણવના ઘરે પધારે છે, જે ખૂબ ભક્તિભાવથી તેમને પોતાના ઘરે પધરાવે છે. તો શ્રી ગુસાઈજી સ્નાન કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીની સેવા કરીને એમને પાતળ ધરીને મહાપ્રસાદની આજ્ઞા કરે છે. પછી તેઓ પોતે વિશ્રામ કરવા પધારે છે. પછી એ વૈષ્ણવ મહાપ્રસાદ લઈને શ્રી ગુસાઈજી પાસે આવીને દંડવત કરીને પ્રભુની આજ્ઞા પામીને બેસે છે. ત્યારે શ્રી હરિદાસની દીકરીના સમાચાર તેઓ તેમને પૂછે છે. ત્યારે એ દિવસથી એ જે દિવસથી હરિદાસની દીકરીનો સંગ થયો હતો તે દિવસથી માંડીને બધા સાંગો પાંગ સમાચાર છે એ શ્રી ગુસાઈજીને જણાવે છે. હરિદાસની દીકરીની દશા પેલા વૈષ્ણવ પાસેથી સાંભળીને તેઓ એના પર ખૂબ જ પ્રસન્ન થાય છે. તેઓ બે દિવસ સુધી આ વૈષ્ણવને ત્યાં બિરાજે છે. ત્રીજા દિવસે તેઓ માણિકચંદને ત્યાં ફરી પધારે છે. જ્યારે જ્યારે પણ શ્રી ગુસાઈજી વિદાય થવાનું નામ લે ત્યારે ત્યારે હરિદાસની દીકરી ખૂબ જ હઠ કરે છે અને જેથી તેઓ બે ચાર દિવસ વધુ રોકાઈ જાય છે. તો માણિકચંદ છે એમને ત્યાં બે મહિના તેઓ બિરાજે છે અને પછી તેઓ શ્રી ગોકુળ જવા માટે વિચારે છે. ત્યારે માણિકચંદ યથાશક્તિ ભેટ કરીને થોડેક દૂર સુધી તેમને વળાવવા જાય છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને હરિદાસની દીકરી મારી અનન્ય સેવક છે, તેથી જે એના કહેવામાં રહેશે તેનું જ કલ્યાણ થશે, તેનું કલ્યાણ જ થશે એમ આમ છે શ્રી ગુસાઈજી કે છે. તો આમ કહીને તેઓ માણિકચંદને વિદાય કરે છે અને પોતે આગળ પધારે છે. માણિકચંદ ઘરે આવીને શ્રી ગુસાઈજીના શ્રી મુખના વચન સૌને કહે છે, ત્યારે તેનું કહેવું સાંભળી સૌ ચૂપ રહે છે. આ હરિદાસની દીકરી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. શ્રી ગુસાઈજી માણિકચંદને ત્યાં વિદાય થવાનું જ્યારે કહે છે ત્યારે દીકરી હઠ કરે છે અને રોકી રાખે છે. તો પોતાના સેવ્ય પોતાના ઘરેથી વિદાય જલ્દી થાય એમ તેમનો કોઈ સેવક ઈચ્છે નહીં એમ અહીં જણાવાયું છે. વળી શ્રી ગુસાઈજી પોતાને વળાવવા આવેલા માણિકચંદને હરિદાસની દીકરી તો મારી અનન્ય સેવક છે, તો તેના કહેવામાં રહેશે તેનું કલ્યાણ જ થશે એમ કહે છે. અહીં શ્રી ગુસાઈજીના જણાવ્યા પ્રમાણે હરિદાસની દીકરી ખૂબ મહાન છે અને શ્રી ગુસાઈજી પણ તેના પ્રત્યે પ્રેમાદર ધરાવે છે અને તેના કહેવામાં રહેનારનું કલ્યાણ થશે એવો ગર્ભિત ઈશારો પણ કરે છે એમ અહીં દર્શાવાયું છે. તો વૈષ્ણવો, અહીં વાર્તા પ્રસંગ છે પેલો પૂર્ણ થાય છે. વાર્તા પ્રસંગ બીજો પણ આપણે આ જ વિડીયો દ્વારા સાંભળીએ. પછી હરિદાસ કેટલાક દિવસે પોતે શ્રી રણછોડજીના દર્શનાર્થે શ્રી દ્વારિકાજી જવા માટે નીકળે છે. તે માણિકચંદના ગામે જ આવે છે. ત્યારે તે પોતાની સ્ત્રીના સરખાપણાથી તેમને ઓળખી કાઢે છે. તે હરિદાસ તો આગળ ચાલ્યા જાય છે. ત્યારે માણિકચંદ દુકાનેથી નીચે ઉતરીને હરિદાસના પગે પડે છે અને શ્રી કૃષ્ણ સ્મરણ કરી અને પોતાની દુકાને લાવે છે. હરિદાસને ત્યારે મનમાં થાય છે કે આ વૈષ્ણવ તો છે ખરો. પછી તેની દુકાનમાં બેસીને તેઓ તેને પૂછે છે કે તમે કોના સેવક છો, કઈ જ્ઞાતિના છો, તમારું નામ શું છે? ત્યારે તે પોતાનું નામ, ગામ, જ્ઞાતિ વગેરે તેમને જણાવે છે અને પોતે શ્રી ગુસાઈજીનો સેવક હોવાનું ઉમેરે છે. ત્યારે હરિદાસ મનોમન ખૂબ ખેદ કરે છે કે અરે, પોતાની જ્ઞાતિનો આ વર શ્રી ગુસાઈજીનો સેવક પાસે જ હતો, પણ મેં એ જાણ્યું નહીં, અને નહીં તો હું મારી પુત્રીને એની સાથે જ પરણાવત. કોને ખબર કે પેલો પુરોહિતે એ બાપડીને ક્યાં ગામે અને કોના ઘરે પરણાવી હશે. એ મારી દીકરી આ વરને લાયક હતી. અને પછી માણિકચંદ હરિદાસને પૂછે છે કે તમારું નામ શું છે, તો તમે કેના સેવક છો, જ્ઞાતિએ કેવા છો? તેથી તેઓ પોતાનું નામ, ગામ, જ્ઞાતિ વગેરે તેને જણાવે છે અને પોતે પણ શ્રી ગુસાઈજીના સેવક છે એમ કહે છે. તો વૈષ્ણવો શ્રી દ્વારિકાથી જતા હરિદાસ માર્ગમાં માણિકચંદના ગામે આવે છે અને તે તેમને વૈષ્ણવ તરીકે ઓળખીને તેની દુકાને બેસાડે છે અને બંને જણ એકબીજાના નામ, ગામ, જ્ઞાતિ વગેરે પૂછા કરે છે અને યોગાનુયોગ તેઓ બંને શ્રી ગુસાઈજીના જ સેવક છે. ત્યારે હરિદાસને એવું ખેદ થાય છે કે પોતાની જ્ઞાતિનો આ વર પાસે જ હતો, પણ એને કાંઈ ખબર નહોતી અને નતર તો કે હું મારી પુત્રીના લગ્ન આની સાથે કર. તો પેલા પુરોહિત એ બાપડીને ક્યાં ગામે અને ક્યાં પરણાવ્યો હશે, કોની સાથે પરણાવી હશે એવો વિચાર કરે છે. તો મારી દીકરીને લાયક તો આ હતો એમ તેઓ મનોમન વિચારે છે. પણ તેમને ખબર નથી કે આ માણિકચંદ જ એનો જમાઈ છે, કારણ કે પુરોહિતે એમની દીકરીને પરણાવી દીધી હતી. તો એ બંનેનો મેળાપ છે તો આકસ્મિક જ થઈ જાય છે, કેમ કે માણિકચંદને ત્યાં સૌ વલ્લભી માર્ગ, સૌએ વલ્લભ માર્ગ છે, વલ્લભી માર્ગ એ અંગીકાર કર્યો છે અને બંનેનો મેળાપ છે આકસ્મિક થઈ રહ્યો છે. તો હરિદાસ છે એમને ઓળખતો નથી, કેમ કે તેના લગ્ન તો પુરોહિતે હરિદાસની દીકરી સાથે કરાવ્યા છે. તે તો હરિદાસને વૈષ્ણવ જાણીને પોતાની દુકાને બેસાડે છે. આમ એ બંને તો એકબીજાથી પરિચિત નથી, માત્ર વૈષ્ણવ છે, વૈષ્ણવતા છે એ બંનેના મેળાપનું કારણ બની રહે છે. તો હરિદાસ પણ શ્રી ગુસાઈજીના સેવક હોવાનું જાણીને માણિકચંદ છે એ અતિ આનંદ પામે છે અને તેમને પગે લાગે છે, ભેટે છે અને ખૂબ જ સરાહના કરીને કહે છે કે હરિદાસજી, આજે તમે અમને કૃતાર્થ કર્યા, અમારી દુકાને પધાર્યા, હવે તો સીધું લઈ અને ઘરે ચાલી રસોઈ કરીને પ્રસાદ લ્યો. ત્યારે તેઓ તેમની સાથે છે દુકાનેથી સીધું લઈ તેના ઘરે આવે છે. તે ઘરે આવીને તેની પત્ની તારા પિતા હરિદાસજી બારણે ઊભા છે. તેની પત્નીને એમ કહે છે કે તારા પિતા હરિદાસ છે એ બારણે ઊભા છે, તો તું જઈને અંદર બોલાવી આવ એમ કહે છે. ત્યારે તે તેને તું એકવાર ઘરના બારણે જઈને જોતો ખરી. તેથી તે બારણે આવીને જુએ છે તો પિતા બારણે ઊભા છે. ત્યારે તે તેના પગે પડીને તેમને ભેટે છે. હરિદાસ ખૂબ રાજી થઈને તેને તેની સાથે અંદર આવે છે. પછી તેમની પુત્રી ખૂબ ખેદ કરીને રડવા લાગે છે, જેથી પિતા પણ ખૂબ ગદગદ થાય છે અને તેનું સમાધાન કરે છે, સાંત્વના આપે છે અને પછી સીધું લઈ વીણી ઝાટકી સ્નાન કરીને રસોઈ કરવા લાગે છે. તે પિતાને સ્નાન કરવા જણાવે છે. તો હરિદાસ ગુસાઈજીના સેવક હોવાનું જાણીને માણેકચંદ છે એ તો ખૂબ જ રાજી થયા છે, તેને પગે પડે છે, ભેટે છે, ખૂબ સરાહના કરે છે અને તેમણે એમને આજે કૃતાર્થ થઈ રહ્યા હોવાનું અને ઘરે આવીને પ્રસાદ લેવાનું પણ કહે છે. એ જ સેવ્યના બે સેવકો વચ્ચેનો પરસ્પરનો સ્નેહ અને આ માણિકચંદની આતિથ્ય ભાવના અહીં દર્શાવાય છે. તો માણિકચંદ તેના સસરાને દીઠે ઓળખતો નથી, પણ નામથી ઓળખી જાય છે અને ઘરે પછી તેડી લાવે છે. આમ પુત્રીના લગ્ન પછી પહેલી જ વાર પુત્રીના ઘરે તેને મળવા માટેના સંજોગો છે એ રચાય છે.
એમ અહીં દર્શાવાયું છે. પુત્રી પિતાને પગે પડીને ભેટે છે અને જે તેનો શિષ્ટાચાર અને પિતા પ્રત્યેનો આદર છે એ બતાવવામાં આવ્યો છે. પિતા પુત્રીનો મેળાપ લાંબા ગાળે થાય છે, તેથી પુત્રી રોવા લાગે છે, જેથી પિતા પણ ગદગદ થાય છે અને પિતા છે તેનું સમાધાન કરીને તેને સાંત્વન આપે છે. આમ અહીં પિતા પુત્રીનો અન્યોન્ય તરફનો જે પ્રેમ છે એ પણ જણાય છે. પછી હરિદાસ ઉઠીને સ્નાન કરીને મંદિરમાં જઈને ઉત્થાપન કરે છે. તેઓ શ્રી બાળકૃષ્ણજીના દર્શન કરીને ખૂબ જ આનંદ પામીને શ્રી ઠાકોરજીને તમામ સેવા પહોંચી શયન ભોગ ધરીને બહાર આવીને બેસે છે. તેની દીકરી તેમને કહે છે કે તમે તો મને મઝધારમાં પટકી હતી, પણ શ્રી ગુસાઈજીએ કૃપા કરીને મને બચાવી, નહીતર મને કોઈ ઠેકાણું નહોતું અને મેં તો તમારા માથે હત્યા ચોંટાડવાનો વિચાર મારા મનમાં કર્યો હતો, પણ શ્રી ગુસાઈજીએ એમનું મન છે એ મારી સાસુ દ્વારા ફેરવ્યું, એક વૈષ્ણવ દ્વારા એમનું મન ફેર્યું, તેથી આ બધી કૃપા તમે શ્રી ગુસાઈજીની જાણજો. તેની આ વાત સાંભળીને હરિદાસ ખૂબ જ લજ્જા અનુભવે છે અને પછી મંદિરમાં જઈને શ્રી ઠાકોરજીને ભોગ સરાવીને આરતી કરીને શ્રી ઠાકોરજીને પોઢાડી અને પછી પ્રસાદ લે છે. એ પછી માણિકચંદના માતા પિતા વગેરે સૌ તેમને મળે છે અને વહુની ખૂબ સરાહના કરે છે. એમની વાત સાંભળીને હરિદાસને ખૂબ જ આનંદ થાય છે. માણિકચંદની માતા શ્રી ઠાકોરજીની રસોઈ કરવા સર્વ સમાચાર તે દિવસના કહે છે. તો ત્યારે હરિદાસ છે એમની દીકરીની ઉપમા છે એ સાંભળી અને મનોમન ખૂબ જ પ્રસન્નતા અનુભવે છે. તો હરિદાસની દીકરી નિખાલસ અને નિષ્કપટ છે. તે પિતાને તેમણે તેને મઝદારમાં પટકી હતી, પણ પોતે શ્રી ગુસાઈજીની કૃપાથી બચી ગઈ છે. તો મારી સાસુ દ્વારા શ્રી ગુસાઈજીએ તેમનું મન છે એ ફેરવ્યું છે, જેથી તમે એને શ્રી ગુસાઈજીની કૃપા જાણજો એમ કે છે. તો અહીં તેનું સ્પષ્ટ વક્તાપણું છે એ સાફ સાફ જણાઈ આવે છે, કેમ કે પિતાએ જે ભૂલ કરી પિતાએ જે ભૂલ કરી હતી એ તેમને કહે છે અને પોતે શ્રી ગુસાઈજીની કૃપાથી બચી હોવાનું તેને કહે છે. એમાં તેની ગુણાનુરાગીતા છે એ પણ જણાઈ આવે છે. પછી માણિકચંદ પેલા વૈષ્ણવને હરિદાસ અમારે ઘેર પધાર્યા છે એની જાણ કરે છે. એ વૈષ્ણવ હરિદાસને મળવા માટે માણિકચંદના ઘરે આવે છે અને તેમને ભેટે છે. એ વૈષ્ણવને પોતાની પાસે બેસાડી તેઓ કુશળ સમાચાર પૂછે છે. પછી દીકરી તેની તેના પિતાની એવો ધીર છે અને તેમના પ્રતાપે જ બધી કૃપા થઈ છે એ જાણજો એમ કહે છે. પછી માણિકચંદના ઘરના સૌ વૈષ્ણવની સરાહના કરે છે. તે વેળા વૈષ્ણવ અમને તમે મારી સરાહના શા માટે કરો છો એમ પ્રશ્ન પૂછે છે. અને આ હરિદાસ તો એવા ભગવદીય છે કે જેમણે શ્રી ગુસાઈજીનો ડંકો રાજદ્વારે એવી રીતે વગાડ્યો છે કે મેરતા ગામ સહિત રાજા જેમલજી પણ શ્રી ગુસાઈજીના શરણે આવે છે. તો એમના ધૈર્યના વખાણ કરો. એ પોતાના પ્રાણ આપવાનું નક્કી કર્યું, પણ ગુસાઈજીનો આશ્રય છે એમણે છોડ્યો નહીં. તો એમના ધૈર્યની ઉપમા વખાણ જીવ શું કરશે? પછી આ પ્રકારે એકબીજા સાથે વાતો કરીને વૈષ્ણવ પોતાના ઘરે જાય છે. તો આ વૈષ્ણવ હરિદાસને મળવા માટે માણિકચંદના ઘરે જાય છે. હરિદાસની દીકરી આ વૈષ્ણવની સરાહના કરીને આ વૈષ્ણવ ધીર છે અને તેમના પ્રતાપે જ બધી કૃપા થઈ હોવાનું પિતાને કહે છે. પણ આ વૈષ્ણવ આત્મશ્લાઘા પોતાના વખાણમાં માનતો નથી, તેથી તે તેમને મારી સરાહના કેમ કરો છો એમ પૂછે છે. પછી તે હરિદાસજી તો એવા ભગવદીય છે કે તેમણે શ્રી ગુસાઈજીનો ડંકો રાજદ્વારે પણ એવી રીતે વગાડ્યો છે કે રાજા જેમલજી છે એ સહિત સમસ્ત મેરતા ગામ શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છે. તો એમના ધૈર્યના વખાણ કરો કે જેમણે પ્રાણ આપવાનો નિર્ણય કર્યો પણ શ્રી ગુસાઈજીનો આશ્રય છે એ છોડ્યો નહીં, એમ તેઓને જણાવે છે. તો અહીં હરિદાસની મહત્તા પેલા વૈષ્ણવ દર્શાવી રહ્યા છે. વળી રાજા જેમલજી સહિત સમસ્ત મેરતા ગામ શ્રી ગુસાઈજીના શરણે આવે છે. એવા આ વૈષ્ણવના કથનમાં શ્રી ગુસાઈજીના પ્રતાપનો સ્પષ્ટ ઉલ્લેખ વર્તાઈ આવે છે. વળી હરિદાસજીને પ્રાણ ખોવાનું મંજૂર છે, પણ તેઓ શ્રી ગુસાઈજીનો આશ્રય છોડવા માટે તૈયાર નથી એમ પેલો વૈષ્ણવ કહે છે. એમાં શ્રી હરિદાસજીનું ધૈર્ય અને શ્રી ગુસાઈજી પ્રત્યેનો તેનો દ્રઢ અને અવિચળ ભક્તિ છે એ ડોકાઈ આવે છે. વૈષ્ણવો, હજુ પણ વાર્તા પ્રસંગ છે, આપણે નવા વિડીયો દ્વારા આગળ ચલાવીશું. આજની વાર્તા પ્રસંગ પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.